નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો કચ્છ ગરિમા ન્યૂઝ. મુન્દ્રા તાલુકાના ભદ્રેસર ગામે આવેલ નીલકંઠ સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના. મુન્દ્રા પાસેના ભદ્રેસર સ્થિત નીલકંઠ કંપનીમાં મંગળવારે સાંજે લોખંડની ચેનલના શેડ નિર્માણના કાર્ય માટે બનાવાયેલું માચડું તૂટી પડતા અઢાર જેટલા પરપ્રાંતીય મજૂરો ઘાયલ થયા છે, તો બે કામદારનું મૃત્યુ નીપજ્યું હોવાની દુર્ઘટના સર્જાઈ છે. ઘાયલોની સારવાર આદિપુર અલગ અલગ ત્રણ ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી છે, જેમાં ચાર શ્રમિકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં તાકીદની સારવાર ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. ઘટના અંગે મુન્દ્રા મરીન પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. દરમિયાન આદિપુર ખાનગી હોસ્પિટલના આધારભૂત સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ, ડિવાઇન લાઈફ કેર હોસ્પિટલમાં એક જનરલ વોર્ડમાં જ્યારે ચાર મજૂરને આઈસીયુમાં દાખલ કરાયા છે. એક મહિલા કામદારના મૃતદેહને સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. આદિપુરની સ્ટર્લિંગ હોસ્પિટલના અલ્પેશ દવેએ કહ્યું કે અહીં ચારની હાલત નાજુક જણાતા આઈસીયુમાં દાખલ કરાયા છે, જ્યારે આઠને જનરલ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે.